અગિયાર વર્ષ બાવન દિવસ લીલા કરીને અક્રૂરજી જેમને પાછા મથુરા પધરાવી ગયા, એ કેવલ ધર્મ સ્વરૂપ પધાર્યા છે. ધર્મી ક્યારેય વ્રજ છોડીને ક્યાંય પધાર્યા નથી. હા, ભગવાનની તો પ્રતિજ્ઞા છે, વ્રજ વૃંદાવનમ ત્યક્ત્વા પાદમેકમ ન ગચ્છતિ. બ્રજ તજ અનત ન જાઉં હું મેરે યહ ટેક. પ્રભુ પોતાનું વ્રજ છોડીને બહાર ક્યારે પધારતા જ નથી, કે વ્રજ એ નિત્ય લીલાધામ છે. એટલે તો આજે પણ વ્રજમાં અખંડ પ્રભુની લીલા ચાલી રહી છે. અને એટલે તો ઉદ્ધવજી જ્યારે ગોપીજનોને ઉપદેશ દેવા આવ્યા, છેલ્લે ગોપીઓ કહ્યું, ઉદ્ધવ તમે કહો છો કે કૃષ્ણનો વિયોગ ન કરો, પણ કૃષ્ણ તો અમને છોડીને ગયા જ ક્યાં છે, જો હમણાં પધારતા હશે. અને ઉદ્ધવજીને દર્શન કરાવ્યા કે જો એ તો ગાયો ચરાવતા પધારી રહ્યા છે. રસોવૈસ પ્રભુ તો નિત્ય વ્રજમાં બિરાજ્યા છે. અને નંદ મહોત્સવનું વર્ણન કર્યું ત્યારે નંદ સ્વાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામનઃ. નંદરાયજીને ત્યાં આત્મજ ઉત્પન્ન થવાના કારણે નંદરાયજી મહામના બની ગયા. આત્મા વૈ જાયતે પુત્ર, પોતાનો જ આત્મા પુત્ર સ્વરૂપે પ્રગટ થાય છે, તે આત્મ સ્વરૂપે પ્રગટ થયા છે. ગોકુલના પ્રાગટ્યનું સુખદેવજીએ સાંકેતિક વર્ણન કર્યું છે અને વિશેષ પ્રકાશ મથુરાના પ્રાગટ્ય પર કર્યું. કારણ છે, katha સંભળાવી રહ્યા છે પરીક્ષિતને, અને પરીક્ષિત અને વસુદેવજી આપસમાં સંબંધી થાય છે. વિચાર્યું પરીક્ષિતને લાગશે કે પોતાના પરિવારમાં જ પ્રભુનું પ્રાગટ્ય થયું તો katha સાંભળવામાં વિશેષ રુચિ થશે. આમ શાહ પરિવાર હોય અને એવું લાગે કે ભગવાનનું પ્રાગટ્ય શાહ પરિવારમાં થયું તો કેટલો આનંદ, આમ હા અમારા કુળમાં પ્રભુનું પ્રાગટ્ય થયું. અને પેલા મહેતા પરિવારમાં થયું હોય તો એ તો બીજા પરિવારમાં થયું. એટલા માટે વિશેષ પ્રકાશ મથુરાના પ્રાગટ્ય પર કર્યું અને ગોકુલના પ્રાગટ્યનું સાંકેતિક વર્ણન કર્યું. એક તો આ શ્લોકમાં ને બીજું, દેવક્યામ વિષ્ણુ રૂપિણ્યામ વિષ્ણુ સર્વગુહાશય. દેવકી જે દેવરૂપિણી છે, વિષ્ણુ રૂપિણી છે, એમને ત્યાં પ્રભુ પ્રગટ થયા. હવે દેવકી શબ્દ કહીને દેવકીજીનો પણ ઉલ્લેખ કરી દીધો ને યશોદાજીનો પણ ઉલ્લેખ કરી દીધો. ધ્યાનથી સાંભળો, હરિવંશ પુરાણમાં ઉલ્લેખ છે, દ્વે નામની નંદ ભાર્યા યશોદા દેવકી ઇતિ ચ. યશોદાજીનું પણ એક નામ દેવકી છે અને બંનેના સરખા નામ હોવાને કારણે બંનેમાં સમાન મિત્રતા પણ હતી. ઘણીવાર લૌકિકમાં એવું થાય કે બે જણના એક સરખા નામ હોય તો ફ્રેન્ડશીપ થઈ જાય. તમારું નામ કંચનબેન, અરે મારું નામ કંચનબેન, આથી બંને ફ્રેન્ડ. બે જણના એક સરખા નામ હોય તો ફ્રેન્ડશીપ થઈ જાય. તમે ગોપાલભાઈ, હું એ ગોપાલભાઈ, ચલો આજથી આપણે મિત્ર. અને મારી જોડે એવું થયું છે, વડોદરાથી તૃતીય ગરકુમાર દ્વારકેશલાલજી જ્યારે મારી જનોઈમાં પધરાયા, બહુ નાના નાના હતા અમે, વ્રજભૂષણલાલજી મહારાજશ્રીએ તાજચરણે એમને દ્વારકેશ કહીને સંબોધ્યું. એટલે મેં પૂછ્યું, આપનું નામ દ્વારકેશ લાલજી છે? અરે મેં તો મારું નામ દ્વારકેશ લાલજી. બંને મેં ત્યારથી પાકા ફ્રેન્ડ બની ગયા. એટલે એવું થાય. એટલે દેવકી શબ્દ કહી અને દેવકીજીનો પણ ઉલ્લેખ કર્યો અને દેવકી શબ્દ કહીને યશોદાજીને પણ ઉલ્લેખ કર્યો. એટલે બંને જગ્યાએ ઠાકોરજીનું પ્રાગટ્ય થયું છે.